અભય થઈને સુરત માં સુરતમાં ફસ્ટ ની પોલીસે તૈયારી શરૂ કરી હોય તેમ ડ્રગ ડિટેક્શન મશીન સુરત પોલીસે વસાવ્યું છે આ મશીન ની મદદથી વ્યક્તિએ નસો કર્યું છે કે નહીં તે જાણી શકાશે

સુર સુરત શહેર પોલીસ પાસે આવી એન્ટી નાર્કોટિક્સની એક કિટ આવેલી છે જે કીટની કિંમત પંદર લાખ રૂપિયા છે અને એનું જે કાર્યવાહી જે છે એ રીતે કરવામાં આવશે કે જે પચીસ ડિસેમ્બરથી લઈને થર્ટી ફસ્ટ સુધી જે ફાર્મ હાઉસોમાં રેવ પાર્ટીઓ ચાલતી હોય છે તો અત્યારથી જ અમારા હ્યુમન રિસોર્સિસ એ બાબતે કામમાં લાગી ગયા છે અને પચીસ થી એકત્રીસ દરમિયાન તો ખૂબ ક્લોઝ વોચ રાખવામાં આવશે અને અમારી ખાનગી ટીમો ફરતી રહેશે અને ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને જો આવી કોઈ રેવ પાર્ટીઓ થતી હશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે ને આ કીટ સાથે લઈ જવામાં આવશે ને ત્યાં ત્યાં જ એમનું ચેકિંગ કરવામાં આવશે ને જો એ લોકોએ આવું કોઈ સેવન કરવું કરવામાં આવેલું હશે તો આગળની જે કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે